દ્વારકા, સોનાની નગરી, સમૃદ્ધિ, વૈભવ અને શક્તિનું પ્રતીક. પણ એક પ્રશ્ન સદીઓથી આપણને ખટકતો તો રહ્યો છે. ભગવાન શ્રીકૃષ્ણ એ પોતાની જ નગરીનો નાશ કેમ થવા દીધો? શું ભગવાન શક્તિશાળી નહોતા? શું એ રોકી શકતા નહોતા? ના, કૃષ્ણ બધું રોકી શકતા હતા, પણ તેમણે રોક્યું નથી. એ જ સૌથી મોટું રહસ્ય છે. મહાભારત કહે છે, કૃષ્ણ જાણતા હતા કે દ્વારકા માત્ર શહેર નથી, એ માનવ અહંકારનું પ્રતીક બની ગયું છે. જ્યારે માનવી ભગવાનને ભૂલીને પોતાની શક્તિ, સંપત્તિ અને વૈભવને જ સત્ય માનવા લાગે, ત્યારે વિનાશ નિશ્ચિત બને છે. કૃષ્ણએ એક સંદેશ આપવા માટે પોતે પોતે પોતાની નગરીનો અંત સ્વીકાર્યો. જે જન્મ્યું છે તે નાશ પામે છે. મારા વિના કંઈ પણ શાશ્વત નથી. જ્યારે કૃષ્ણ પૃથ્વી પરથી વિદાય લે છે, ત્યારે દ્વારકા ધીમે ધીમે સમુદ્રમાં સમાઈ જાય છે. એ નગરી ડૂબી ગઈ, પણ કૃષ્ણનો સંદેશ આજે જીવંત છે. આજના સમયમાં માણસ પાસે બિલ્ડિંગ છે, પૈસા છે, ટેકનોલોજી છે, પણ ભગવાન માટે સમય નથી. દ્વારકા આપણને ડરાવતી નથી, દ્વારકા આપણને ચેતવે છે. જો ભગવાન જીવનના કેન્દ્રમાં નહીં હોય, તો સૌથી મજબૂત. દ્વારકા સોનાની નગરી હતી, પણ અહંકાર વધતો ગયો. માનવી ભગવાનને ભૂલતો ગયો. ત્યારે શ્રીકૃષ્ણ એ એક નિર્ણય લીધો: જે મને ભૂલી જાય એનું વૈભવ પણ ટકશે નહીં. દ્વારકા ડૂબી ગઈ, પણ સંદેશ જીવંત રહી ગયો. ભગવાન વગરની સમૃદ્ધિ સમુદ્ર જેવી છે, ક્યારેક બધું લઈ જાય. ભગવાને દ્વારકાનો નાશ કર્યો નથી, અહંકારથી ભરેલી માનસિકતાનો નાશ બતાવ્યો છે.